Vadodara પોર જીઆઈડીસીમાં હિન્દુસ્તાન ફાઇબર ગ્લાસ નામની કંપનીમાં મોડી રાત્રે ભીષણ આગ ફાટી નીકળી હતી. સદનસીબે આ બનાવમાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ આખી રાત કુલિંગની કામગીરી કરવામાં આવી. વડોદરા પોર જીઆઈડીસીમાં હિન્દુસ્તાન ફાઇબર ગ્લાસ નામની કંપનીમાં મોડી રાત્રે આગ ફાટી નીકળી હતી. કંપનીમાં આગ લાગતા જ અફરાતફરી મચી ગઈ હતી. બીજી બાજુ બનાવની જાણ વડોદરા ફાયર બ્રિગેડને કરવામાં આવતા વડોદરા જીઆઈડીસી ફાયર સ્ટેશનના સ્ટેશન ઓફિસર નિકુંજ આઝાદ સ્ટાફ સાથે દોડી ગયા હતા. આકાશમાં ચૂમતી પ્રચંડ આગની જ્વાળાઓને કાબૂમાં લેવા માટે ફાયર બ્રિગેડ દ્વારા આયોજનબદ્ધ રીતે પાણીનો મારો ચલાવી આગને વધુ પ્રસરતા અટકાવી દીધી હતી. આ આગને કાબૂમાં લેવા માટે 3 ફાયર એન્જિન અને 10થી વધુ લશ્કરો કામે લાગ્યા હતા. ફાયર બ્રિગેડ દ્વારા આગને કાબૂમાં લીધી હતી, પરંતુ કંપનીમાં પીઓપી મટીરીયલ હોવાના કારણે આખી રાત પાણીનો મારો ચલાવી કુલિંગની કામગીરી કરવામાં આવી હતી. ફાયર ગ્લાસ કંપનીમાં લાગેલી આગની જ્વાળાઓ 5 કિલોમીટર સુધીના એરિયામાં દેખા દીધી હતી. આ બનાવને પગલે પોર જીઆઈડીસીમાં આવેલી કંપનીના સંચાલકોમાં ગભરાટ ફેલાઈ ગયો હતો. મોડી રાત્રે લાગેલી આગના રૌદ્ર સ્વરૂપને જોવા માટે જીઆઈડીસીમાં નોકરી કરતા કર્મચારીઓના ટોળા ઉમટી પડ્યા હતા. ફાયર બ્રિગેડને આગને કાબૂમાં લેવા માટે દૂરથી પાણીનો મારો ચલાવવાની ફરજ પડી હતી. સદનસીબે આગના બનાવમાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ કંપની આગમાં બળીને ખાખ થઈ ગઈ હતી. હિન્દુસ્તાન ફાઇબર ગ્લાસ કંપનીમાં આગ કેવી રીતે લાગી તેનું ચોક્કસ કારણ બહાર આવ્યું નથી, પરંતુ આગના આ બનાવમાં જીઆઈડીસીમાં ચકચાર મચાવી મૂકી છે. આગના આ બનાવની જાણ થતાં વરણામા પોલીસ મથકના પીએસઆઈ વિજય લાંબરિયા સ્ટાફ સાથે દોડી આવ્યા હતા. પોલીસે આગનું ચોક્કસ કારણ જાણવા તપાસ શરૂ કરી હતી.
પોર જીઆઈડીસીની અંદર હિન્દુસ્તાન ફાઇબર ગ્લાસની અંદર ફાયર થવાનો call Vadodara fire and emergency ટીમને મળતા તાત્કાલિક જીઆઈડીસી અને ઈઆરસી ફાયરની ટીમ ઘટના સ્થળ પર આવી આગ કંટ્રોલ કરેલ છે. અત્યારે હાલમાં ટોટલ ફાયરની 3 ગાડીઓ સ્ટાફ સાથે અમારી સ્ટેન્ડ બાય છે અને અંદર કુલિંગનું કામ ચાલુ છે.
સાહેબ, કોઈ જાનહાની હોય એવું કંઈ?
કોઈ જાનહાની થઈ નથી અને અત્યારે હાલમાં ફાઇબર મટીરિયલ છે એટલે one type of plastic materials કહેવાય, એટલે એના કારણે અમે અત્યારે એના ફોર્મનો મારો ચલાવી આગ કંટ્રોલ કરેલ છે.
સાહેબ, આ આગ મોટું આગ હોવાનું કારણ કંઈ બહાર આવ્યું હોય?
હજુ અમારી તપાસ ચાલુ નથી કરી. જ્યાં સુધી આગ સંપૂર્ણપણે પૂર્ણ ના થાય ત્યાં સુધી અમે પહેલાં ફાયર પર ફોકસ કરી અને પછી આગળની કાર્યવાહી.